મારા ને મારા પપ્પાની અગર વાર્તા બને તો એ પારિવારિક ફિલ્મ ના બને, કારણ કે મારા પપ્પા સુરતથી, એટલે થોડું પ્રોબ્લેમ થઈ જાય.
એટલે મારી ને મારા ફાધરને ફિલ્મ બને તો પુષ્પક બને.
અને થોડું મારે તો એવું જ હતું મારા પપ્પા સાથે, એટલે એનિમલ જેવું જ હતું આમ એક રીતે. પાપા મેરી જાન, પપ્પા સોરી. બટ બાપ દીકરાનું રિલેશનશિપ યુનિક હોય છે. I think it is the best love hate ના કહેવાય, પણ લવ ઓકવર્ડનેસ રિલેશનશિપ, કારણ કે અમુક વાર બાપા સાથે તમારે અમુક વસ્તુઓ શેર કરવી હોય પણ તમે આમ મર્યાદામાં રહો, રિસ્પેક્ટમાં રહો, એટલે તમે કરી ના શકો. તો કેમ તું કેમ હસે છે?
મેં એકવાર આવું પેલું મોડર્ન ફેમિલી ને એવું બધું ઇંગ્લિશ જોઈ જોઈને પપ્પાને આઈ લવ you કહી દીધેલું. હેંગ મારી ગયેલા. મને કે એટલે આઈ લવ you. પછી એમને ચમાટ મારી, આઈ લવ you two.